નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી સમયમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યમાં 2 દિવસ વાતાવરણ યથાવત રહે તેવી આગાહી કરવામાં આવી છે, જ્યારે 2 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો નોંધાશે. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હાલ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતા 2થી 3 ડિગ્રી વધુ છે. 2 દિવસ બાદ તાપમાન ઘટ્યા બાદ 4 દિવસ બાદ ફરીથી 2 ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 24 કલાક પછી ઠંડીની અસર વધુ જોવા મળશે. આજથી 23 તારીખમાં ઠંડી વધુ જોવા મળશે. ગુજરાતના મહેસાણા, પાલનપુર, રાજકોટ, પાલનપુર, ગાંધીનગર, હિંમતનગર, પંચમહાલ સહિતના વિસ્તારોમાં ઠંડીનો અનુભવ થશે. ડિસેમ્બરની શરૂઆતથી જ ઠંડીનો ચમકારો અનુભવી શકાય છે. 6થી 7 ડિસેમ્બરના ઠંડા પવન ફૂંકાશે અને 22 ડિસેમ્બરના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. 28 ડિસેમ્બરના લઘુત્તમ તાપમાન ઘટશે. જો વાદળા આવશે તો તાપમાન વધી જશે. 8થી 10 ડિગ્રી તાપમાન થશે. હાલ ધીમે ધીમે શિયાળાની અસર દેખાઈ રહી છે. વહેલી સવારે ઠંડક લાગી રહી છે. જો કે હવામાન વિભાગે જણાવેલી આગાહી પ્રમાણે ગુજરાતીઓને સ્વેટર અને ધાબળા કાઢવાનો સમય આવી ગયો છે. ગુજરાતમાં આગામી 1-2 દિવસમાં તાપમાનમાં ઘટાડો થશે. અહીંના ખેડૂતો રવિ પાક માટે ઠંડીની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં સામાન્ય તાપમાન રવિ પાક પ્રમાણે નથી, જેના કારણે ખેડૂતોએ વાવણીના કામ પર હાલ પૂરતું અટકાવી દીધું છે. જો કે હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતના તાપમાનમાં ઘટાડો નોંધાશે, જે બાદ ફરીથી વધારો નોંધાશે.